નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, તમે જાણો છો, ગઈકાલે એટલે કે તારીખ 14/5/2025ના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે અગાઉ તારીખ 26/4/2025ના રોજ જે પ્રાથમિક અને માધ્યમિક શિષ્યવૃત્તિની પરીક્ષા યોજાઈ હતી તેનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, તો આપણે આ વિડીયોમાં કેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે અને કેટલા ગુણ સુધી વિદ્યાર્થીઓનો તેમાં સમાવેશ થાય છે, કેટલા વિદ્યાર્થીઓ કેટલા માર્કમાં પાસ થયા છે, આપણે બંને માધ્યમિક અને પ્રાથમિક બંનેનું જોઈશું. મિત્રો, તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો ચાલો મિત્રો, આપણે વિગતવાર તેનો અભ્યાસ કરીએ. તો મિત્રો, અહીંયા તમે વાંચી શકો છો કે પ્રાથમિક માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા 2024-25નું પરિણામ જે જાહેર થયું છે તેના વિશે છે. ગઈકાલે એટલે કે 14/5/2025ના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો, બરાબર. આ પરીક્ષાથી 26/4/2025ના રોજ જે લેવામાં આવી હતી. આ પરિણામ મિત્રો, સૌપ્રથમ જો તમારે જોવું હોય તો આની બોર્ડની વેબસાઇટ છે આપણી રાજ્ય પરીક્ષા બોર્ડની, કે WWSEB.org પર તમે જોઈ શકો છો. તેના માટે તમારું સીટ નંબર અને તમારું ડેટ ઓફ બર્થ નાખી અને તમે જોઈ શકો છો, બરાબર. અથવા તો ડેટ ઓફ બર્થ ન હોય તો તમારું જે વિદ્યાર્થી UID number છે તેના પરથી પણ જોઈ શકાય. ચાલો હવે આપણે મેન મુદ્દાની વાત કરીએ. તો મિત્રો, અહીંયા સૌપ્રથમ આપણે જોઈશું પીએસસી એટલે કે પ્રાઇમરી અને એસએસસી એટલે કે માધ્યમિકની જે સમરી છે રિઝલ્ટની, બરાબર, કે કેટલા ગુણમાં કેટલા વિદ્યાર્થીઓ આવેલા છે, બરાબર. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો 42 ગુણની અંદર પીએસસીમાં 94,791 અને એસએસસીમાં 34,813 આવેલા છે, બરાબર, પાસ થયેલા વિદ્યાર્થીઓ છે. અહીંયા આપણે 42 માર્ક એ 35% માર્ક એટલે કે 42 માર્ક ક્વોલિફાઈંગ ગુણ તરીકે ગણવામાં આવશે મિત્રો, બરાબર. આગળ આપણે જોઈશું કેટલા વિદ્યાર્થીઓને અહીંયા સ્કોલરશીપ મળશે એ પણ જોઈશું, બરાબર. ચાલો, 40% એટલે કે 48 માર્કમાં 61,900 અને 24,188 એ એસએસસીમાં છે, બરાબર. ચાલો, 54 માર્કમાં 38,700 છે અને અહીંયા 16. એ રીતે તમે બધા માર્ક જોઈ શકો છો. આપણે સૌથી હાઈએસ્ટ માર્કમાં જોઈએ તો એમાં તમે જોઈ શકો છો કે 114 માર્કમાં પ્રાથમિકમાં એક વિદ્યાર્થી છે, જ્યારે માધ્યમિકમાં પણ એક વિદ્યાર્થી. 120માંથી 114 માર્ક છે આ બે જણાના, બરાબર. એ જ રીતે અહીંયા જોઈએ તો 85% માર્ક એટલે કે 102ની આસપાસ તો 107 છે અને અહીંયા છે 57 છે, બરાબર. આ માધ્યમિકનું છે, આ પ્રાથમિકનું છે. એ રીતે 90% એટલે 90 માર્ક એટલે 75% ઉપર કેટલાના માર્ક છે તો કે 915 વિદ્યાર્થીઓ પ્રાથમિકમાં છે અને માધ્યમિકમાં 624 વિદ્યાર્થીઓ છે. કુલ 1539 વિદ્યાર્થીઓ. બંનેની સ્કોલરશીપ અલગ અલગ રીતે આપવામાં આવે છે. એ રીતે 78 માર્કમાં 4155 અને 2513 વિદ્યાર્થી છે, બરાબર. ચાલો હવે આપણે જોઈએ એનું મેરિટ કઈ રીતે બનાવવામાં આવશે, બરાબર. તો તેની વાત કરીએ અને કેટલા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવશે. તો જો મિત્રો, અહીંયા સંબંધિત પરીક્ષામાં લઘુત્તમ ગુણ 35% એટલે કે 42 ગુણ ક્વોલિફાઈંગ ગુણ તરીકે ગણવામાં આવશે. એટલે કે જેના 42 ગુણ આવ્યા છે બંને પરીક્ષાઓમાં તે પાસ ગણાશે, એટલે કે ક્વોલિફાઈંગ ગણાશે, બરાબર. સંબંધિત પરીક્ષામાં લઘુત્તમ ક્વોલિફાય ગુણના વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થીઓ પ્રાથમિક શિષ્યવૃત્તિ, તમે અહીંયા વાંચી શકો છો, જે વિદ્યાર્થીઓ તાલુકા વાઇઝ રાજ્યોના કોટામાં 29%, સોરી, આપણે અહીંથી વાંચીશું, પૈકી પ્રાથમિક શિષ્યવૃત્તિમાં તાલુકા વાઇઝ રાજ્યોમાં કુલ 1000, એટલે કે પીએસસીમાં કુલ 1000 વિદ્યાર્થીઓને તાલુકા વાઇઝ શિષ્યવૃત્તિ મળશે, બરાબર? એટલે કુલ 1000 વિદ્યાર્થીઓને મળશે, બરાબર? રાજ્યના કુલ 1000. અને માધ્યમિકમાં કુલ 2900 વિદ્યાર્થીઓ, એમાં ગ્રામ્યના 1500, શહેરીના 1000 અને ટ્રાઇબલમાં 400 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે કે તેમને મેરિટમાં સમાવેશ કરવામાં આવશે, બરાબર? એટલે મિત્રો, અહીંયા બે મુખ્ય મુદ્દા છે. એક તો 42 ગુણે ક્વોલિફાય ગુણ ગણાશે અને જે રાજ્યના કોટામાં આપણે ગણીએ તો 1000 વિદ્યાર્થીઓને પીએસસીની શિષ્યવૃત્તિ મળશે અને કુલ 2900 વિદ્યાર્થીઓને આપણે જે માધ્યમિક સ્કોલરશીપ મળશે, બરાબર? અહીંયા તમે કઈ રીતે માર્ક જોયું તેનું પણ છે મિત્રો, બરાબર? અહીંયા યાદ રાખવું કે દરેક તાલુકામાંથી એક એક બે બે વિદ્યાર્થીઓ પસંદ કરવામાં આવે છે મિત્રો, બરાબર? જે હાઈએસ્ટ માર્ક ધરાવતા હોય, બરાબર? તો મિત્રો, આ હતું પીએસસીનું રિઝલ્ટનું સંપૂર્ણ એ, બરાબર? અહીંયા તમે વાંચી શકો છો કે નિયત કોટા મુજબ પાત્ર ધરાવતા વિદ્યાર્થીઓ સ્કોલરશીપ મળવા પાત્ર થશે, બરાબર? તેમનું કટ ઓફ માર્કની વિગતો હવે પછી વેબસાઇટ ઉપર જાણી શકાશે. હવે પછી જે એસએની વેબસાઇટ છે, બરાબર, આવ્યા એસઈબી, તેની ઉપર તેનું મોકલવામાં આવશે મિત્રો, બરાબર? તો આ હતું આપણું માધ્યમિક અને પ્રાથમિકનું સ્કોલરશીપ એક્ઝામ વિશે. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા કેટલા ગુણ છે તે પણ કોમેન્ટમાં જણાવજો. જય હિન્દ, જય ભારત.